આજરોજ મુસ્લિમ ઝાલોરી ટ્રસ્ટના હોલમાં જુનાડીસા ખાતે ઝાલોરી મુસ્લિમ સમાજ તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. જુનાડીસા ગામની અંદર ઝાલોરી મુસ્લિમ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ તેમજ ઇનામ વિતરણ સમારોહનું આયોજન જુનાડીસા ઝાલોરી મુસ્લિમ સમાજના હોલમાં રાખવામાં આવ્યું હતું, જેમાં સમારોહમાં અધ્યક્ષ શ્રી મોહમ્મદ ખાન એફ મંડોરી, ઝાલોરી મુસ્લિમ સમાજ પ્રમુખ શ્રી જુનાડીસાના મુખ્ય મહેમાન તરીકે મોહમ્મદ હનીફ એસ સિંધી, પૂર્વ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી, chairman Shri Vadodara fee regulatory committee doctor Ayub Khan એ ઘાસુરા, આરટીડી પ્રોફેસર અને H O D surgery, B J medical college, Ahmedabad, મહેમાન શ્રી હનીફભાઈ એ મેમણ, થરાદી કાઉન્સિલ પ્રોફેસર એટી સિંધી, રશીદ ખાન એમ ઘોરી, આચાર્ય શ્રી પ્રમોદ વી મહેતા, ડીજેએન મહેતા હાઈસ્કૂલ, જુનાડીસા, અતિથિ વિશેષ શ્રી મકબૂલ ખાન એન ચૌહાણ સાહેબ, પૂર્વ ડેપ્યુટી ડીડીઓ શ્રી વેળાવા, પૂર્વ સરપંચ શ્રી હૈદરભાઈ સેલિયા, તલાટી કમ મંત્રી શ્રી એચ વી પંચીવાલા જુનાડીસા, મહામંત્રી શ્રી બનાસકાંઠા જિલ્લા તલાટી કમ મંત્રી મહામંડળ વહીવટીદાર શ્રી એલ બી ઠાકોર, જુનાડીસા ગ્રામ પંચાયત ઇબ્રાહીમભાઈ ચાવડા, બદરે આલમ ડી ઘાસુરા, તારીફભાઈ એન ઘાસુરા, મેમણ સમાજના પ્રમુખ, કુરેશી સમાજના પ્રમુખ રફીકભાઈ તેમજ નામી અનામી લોકો હાજર રહ્યા હતા. તેમજ ઝાલોરી સમાજના આયોજક શ્રી ફારૂકભાઈ દાણી સાહેબ, મોઇનભાઈ સિંધી, રહેમતુલ્લા મંડોરી, હિદાયતભાઈ સિંધી, નિશાંતભાઈ ચાવડા, અયાસભાઈ ઘાસુરા, પત્રકાર મિત્રો તેમજ તેમની ટીમ દ્વારા તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત ઇનામ સ્વરૂપે ડિનર સેટ, સ્ટીલ થર્મોસ કુલ એકસો પંચાણું વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ગિફ્ટ આપીને સન્માનિત કરેલ તેમજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જુનાડીસા ગામનું અને સમાજનું વિશ્વભરમાં નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ ઝાલોરી સમાજ તથા સમસ્ત મુસ્લિમ સમાજ કઈ રીતે શિક્ષિત બને અને શિક્ષણનો પાયો મજબૂત થાય તે દિશામાં ઝાલોરી સમાજ તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સમસ્ત મુસ્લિમ સમાજ શિક્ષણની દ્રષ્ટિએ કઈ રીતે આગળ વધે તે દિશામાં પ્રયાસો હાથ ધર્યા છે.